લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી મંદિરના પણ દર્શન કરી શકો છો. તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના લાઈવ દર્શન આજ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવી થોડા. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર આવી ગયા છે. તો બાપાના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ, પછી અહીંથી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર જઈશું, તેના પર દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ભીખુભાઈ, બાપા સીતારામભાઈ, ભીખુભાઈ આજના લાઈવ દર્શન. તો ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકાય. મેયર જયદીપભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર અને સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન. મેયર જયદીપભાઈ બાવળાથી બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન.
બાપા સીતારામ. ભાઈ, એક મોબાઈલ ખોવાઈ ગયેલો છે, જે કોઈને મળે તો ગાંધી મંદિરે અથવા ઓફિસમાં આપી જવાની વિનંતી.
બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ, બાપા સીતારામ જેસરથી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન.
બાકી જે મહેમાનો ધારેલા છે તો નાસ્તો કરવા જાય મોટા રસોડે. જે મહેમાન નાસ્તા
રાધિકા રાધિકાબેન ચૌહાણ લાઈવ દર્શન કરી રહ્યા છે.
નાસ્તો બાકી હોય તો નાસ્તો કરવા મોટા રસોડે જાય.
તો લાઈવમાં સ્વાગત છે.
બાપા સીતારામ.
બાપા સીતારામની મોજ, બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. તમે જોઈ શકો કાલે એટલી ટ્રાફિક હતી કે પગ મૂકવાની પણ જગ્યા નથી અને અત્યારે સાવ ઓછી ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન બાપાની ધ્વજાના પણ દર્શન કરી શકો છો મિત્રો, સુંદર મજાની. હરિયાણી નારાયણદાસ બાપ, બાપા સીતારામભાઈ, રામ રામ. તો આજના સુંદર મજાના દર્શન. અને જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સમાધિ મંદિરના.
ચાલો, અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આકાશભાઈ મુકેશભાઈ ગોનાસિયા બાપસ્તરામભાઈ, આકાશભાઈ રાઠોડ બાપસ્તરામભાઈ. તો અહીંથી આપણે ધ્યાન મંદિર ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જે મિત્રો પહેલી વાર લાઈવમાં હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને પંદર થતા સાત ને વીસે લાઈવ દર્શન કરાય છે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાય છે. આજના લાઈવ દર્શન અહીંથી મંદિર પણ જોઈ શકે કે સુંદર મજાના લાગી રહ્યું છે. મંદિરના પણ સુંદર મજાના દર્શન. ભરતભાઈ પાલદિયા, વસ્ત્રામભાઈ, આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન. તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી જાય છે. રાહુલભાઈ બાપસ્તરામભાઈ, રાહુલભાઈ મકવાણા જીરો નવ. તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. તો બાપાના લાઈવ દર્શન ભાઈ, બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન રાહુલભાઈ. બીજું કે રાહુલભાઈ મકવાણા જીરો નવ એમની પણ યુટ્યુબ ચેનલ છે, તેમની પણ મુલાકાત લઈ શકો છો મિત્રો. તેઓ પણ બાપાનો વિડીયો મૂકે છે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જોઈ શકો. આ છે ધ્યાન મંદિર. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ગઢની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવ બની રહેજો મિત્રો. મિત્રો, આ ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ફરી નવા મિત્રોને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ધામેલિયા યોગેશભાઈ, બાપાની મોજ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, અહીંથી ધીમે ધીમે આગળ જઈએ, સુંદર મજાના દર્શન કરાવીએ. સામે જોઈ શકો કે બાપાની ધૂન ચાલુ છે, તો પણ બાપાની ધૂનના દર્શન.
રામ બાપા રામ જય જય રામ. શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. જય રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
તો અહીંથી આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો.
જય રામ જય રામ શ્રી રામ જય રામ
આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
રામ જય જય રામ શ્રી રામ જય જય રામ.
તો નવા મિત્રો હોય એમને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સીતારામ. તો આજના લાઈવ દર્શન રાઠોડ ગોપાલભાઈ બાપા સીતારામભાઈ. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી જશે. રાઠોડ ઉદયભાઈ બાપા સીતારામભાઈ, તોફાની કનોડો બાપા સીતારામ જીજે ફોર. તો અત્યારે થોડીક ટ્રાફિક થઈ ગઈ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. જિજ્ઞેશભાઈ દરજી કાલે કદાચ લાઈવમાં નહોતો જોડાના, તો જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, મુકેશભાઈ નાગરાણી બાપા સીતારામભાઈ, મુકેશભાઈ મુકેશભાઈ ડોક્ટર સાહેબ ત્રેવીસ આઠે જયરાજભાઈ આવવાના છે, ચોક્કસથી મુલાકાત લેશે ભાઈ. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન આશાબેન ગોયલ બાપા સીતારામ. તો જે નવા મિત્રો છે એમને ફરી જણાવી દઈએ, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકે. સવારે સાત ને પંદર અથવા તો સાત ને વીસે લાઈવ દર્શન કરે છે અને સાંજે સાડા આઠ લાઈવ દર્શન કરાવું છું. રાઠોડ ગોપાલભાઈ બાર તારીખે હતા બગદાણા, તો આવતી બાર તારીખે આપણે મુલાકાત કરીશું ભાઈ ગોપાલભાઈ. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો બાપાના મંદિરના દર્શન કરાવીએ. અહીંયા ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક છે થોડીક ઓછી છે. કાલે ખૂબ વધારે ટ્રાફિક હતું મિત્રો. તો મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો કે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના લાઈવ દર્શન. કાલે પૂનમ હતી તો કાલે ખૂબ વધારે ટ્રાફિક હતી. બીજું એ કહેવાનું કે જો કોઈ મિત્રોને દર્શન કરવા આવો તો આડા દિવસે આવો મિત્રો, તો નિરાતે દર્શન થઈ શકે. પૂનમ અથવા કોઈ વાર તહેવાર આવો તો ખૂબ વધારે ટ્રાફિક હોય, તો આડા દિવસે આવો તો નિરાતે દર્શન થઈ શકે મિત્રો. કેમ કે અત્યારે તમે જોઈ શકો બિલકુલ ટ્રાફિક નથી. અને પૂનમના દિવસે આવો તો બે પાંચ મિનિટ નિરાતે, શું કે બે પાંચ મિનિટ તો માંડ ઊભા રહ્યો દર્શન માટે. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન મંદિરના. જે મિત્રો નવા હોય એમને ફરી જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજનું લાઈવ દર્શન. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. મગનભાઈ, બાપસ્તરામભાઈ, સીકે ગેમિંગ, Radhe Radhe. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. હું કાલે બગદાણા આવ્યો તો હા ભાઈ.